મિત્રો, જ્યારે અંગ્રેજીની વાત આવે એટલે ઘણા બધાને તકલીફ પડે સ્પેલિંગમાં, બરોબર? ઘણા બધા લોકો મારા વિડીયોઝમાં કોમેન્ટ કરતા, સર, સ્પેલિંગ યાદ જ નથી રહેતા. સર, અમુક અમુક સ્પેલિંગ એવા આવે છે કે ડબલ ડબલ સ્પેલિંગ એકસાથે ભેગા થઈ જાય છે ત્યારે ખબર નથી પડતી. ઘણા બધા સ્પેલિંગના કન્ફ્યુઝન હોય છે અને એના માટે આપણે ઘણા બધા વિડીયોઝ મૂકેલા છે, જેથી તમારા સ્પેલિંગમાં ઇમ્પ્રુવમેન્ટ આવે. તો એવી જ રીતે આજે પણ એક સ્પેલિંગ યાદ રાખવાની સરસ મજાની આસાન રીત લઈને આવ્યો છું. આજના લેક્ચરમાં ઘણા બધા એવા સ્પેલિંગ તો કહી શકાય, પણ સાથે સાથે એવા phrasal verb. Phrasal verb કોને કહેવાય મિત્રો? તો કે મિત્રો, phrasal verb એટલે બીજું કાંઈ નહીં કે બે શબ્દો ભેગા થતા હોય. ઘણીવાર આપણે એમ કહીએ કે ઊભા રહેવું, ઊભા રહેવું એટલે સ્ટેન્ડ, પણ ઊભા થાવ તો stand up, wake up, get up. તો જો બે શબ્દો ભેગા થઈને એક શબ્દ બને એને phrasal verb કહેવાય, બરોબર? તો આવા phrasal verb ઘણા બધા છે કે જેમાં ઘણા બધા લોકોને તકલીફ પડતી હોય. તો એવા શબ્દો આજે શીખવાના છે, જેથી તમારા અંગ્રેજીમાં એક ઇફેક્ટિવ ફેરફાર તમને જોવા મળશે આજના લેક્ચર પછી. તો મિત્રો, હું છું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક વખત સરસ મજાનું જોરદાર લાઇકનું બટન દબાવી દો, જેથી મને આનંદ મળે અને વધારે ને વધારે તમારા માટે આવું ઇઝી અંગ્રેજી બનાવતો રહું દેશી અંદાજમાં, જેથી તમને આસાનીથી સમજાય છે કે ભાઈ, અંગ્રેજી શું છે, કેમ ઝડપથી સારી રીતે શીખી શકાય અને દરેક પ્રકારના ડાઉટ્સ તમે આપણા વિડીયો જોવો છો એટલે ક્લિયર થતા જ હશે. અને પહેલી વાર આવ્યા છો કે હજી સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું ચેનલને, તો આ બાજુ સબસ્ક્રાઇબનું બટન હશે, મહેરબાની કરીને એક વખત સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, જેથી તમને આ મારા જે વિડીયો મૂકવામાં આવે ને તો તરત તમને એની નોટિફિકેશન મળી જાય. એટલા માટે સબસ્ક્રાઇબનું બટન પણ જરૂર દબાવી દેજો અને મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો અંગ્રેજી બોલવા જે સ્પેલિંગની ખૂબ જ જરૂરિયાત હોય છે એ તમને ખબર જ છે. તો આ સ્પેલિંગમાં ભૂલો ના પડે, ઘણા બધા એવા phrasal verb છે એને આજે શીખીએ કે જેથી ફૂલ નહીં પણ ફૂલની પાંખડી કરતાં તો વધારે જ નોલેજ આજે તમારા મગજમાં એડ થશે, એ મારી જવાબદારી છે. ઓકે, શરૂઆત કરીએ. લાઈક કરી દીધો વિડીયોને? જોવો તો કરી દીધો ને? ઓકે, શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો સૌથી પહેલું છે phrasal verb. એમાં ફ્રેઝલ વર્બમાં આપણે આજે જોવાનું છે અપ. બધા શબ્દોની પાછળ અપ લગાડીએ તો એનો મિનિંગ બદલી જતો હોય છે. તો એના ઘણા બધા રીત છે, ઘણી બધી અલગ અલગ પેટર્ન છે, એને આપણે આસાનીથી સમજવાની છે. એમાં સૌથી પહેલું અપ મિનિંગ ટુ ફિનિશ. ઘણા એવા શબ્દો છે જેની પાછળ અપ લાગે ને એનો મતલબ પૂરું થઈ જવું. કેવા એવા શબ્દો છે એ બધા આપણે એક પછી એક જોઈએ, સાથે સાથે એક એક એક્ઝામ્પલ જોઈએ. પણ વિડીયોની અંત સુધી બન્યા રહેશો તો તમને દરેક પ્રકારનું ડાઉટ્સ ક્લિયર થશે, એટલે ખાસ વિડીયોની અંત સુધી બન્યા રહેજો. જો આજે છેલ્લે જે phrasal verb આવે છે એ તો ખતરનાક છે, જે સૌથી વધારે ઉપયોગ થાય છે એ આપણે છેલ્લે રાખેલા, જેથી યાદ રહે તમને વધારે પડતા. રેડી? તો અપ મિનિંગ ટુ ફિનિશ એટલે કે છે કે one meaning of up is to finish or complete something, કે કોઈ કામ સમાપ્ત કરવું અથવા તો પૂર્ણ કરવું.
જો એમાં પેલો શબ્દ છે ઈટ અને એની પાછળ તમે અપ લગાડી દો. જો ઈટ એટલે તો ખાવું થાય, પણ એની પાછળ તમે અપ લગાડી દો ને તો એનો મતલબ શું થઈ જાય ખબર અંગ્રેજીમાં? કે બધું ખાઈ જવું, જ્યાં સુધી ડીશ ખાલી ન થાય ને ત્યાં સુધી બધું ખાઈ જવું. આપણે જમવા બેઠા હોય, ઘણી વાર કે હાલ હાલ ઝડપથી જમી લે, આપણે જવાનું છે, તો ઝડપથી બધુંય ખાઈ લે, બધુંય પૂરું કરી લે. તો જ્યાં ખાવું એટલે તો ઈટ થાય, પણ સંપૂર્ણ ખાઈ જવું, સંપૂર્ણ ખાઈ લેવું એને કહેવાય ઈટ અપ. શું કહેવાય? Eat up. મજા આવી? આવા બધાય છે, જોજો. હાલો એક્ઝામ્પલ જુઓ, Eat up, we are getting late. તો આ શબ્દનો ઉપયોગ ક્યારે કરી શકો? ખાઈ લે બધું, હાલ ઝડપથી ઝડપથી ખાઈ લે, આપણે મોડું થઈ રહ્યું છે. We are getting late. Getting લેટનો મતલબ થાય મોડું થઈ રહ્યું છે. એના પછી કમોન, ઝડપથી, Eat up your food. હાલ ને ભાઈ, કમોન યાર, ઝડપથી તારું ફૂડ જે કાંઈ તને ડીશમાં આપ્યું છે બધું ખાઈ લે. હાલા come on, come on, come on baby. હા છે. Eat up before your food. અહીંયા થોડીક સ્પેલિંગની મિસ્ટેક છે, ગેટ્સ આવશે. શું આવશે? ગેટ્સ, GEST નહીં, ગેટ્સ કોલ્ડ. એટલે કે છે તું તારું જમવાનું ભાઈ પૂરું કરી લે, ઠંડુ થાય એ પહેલા, પછી ઠંડુ ખાવાની મજા નહીં આવે, એટલે ઝડપથી તારું જમવાનું છે એ પૂરું કરી લે. તો ઈટ અપનો મતલબ શું થાય? સંપૂર્ણ ખાઈ જવું, ડીશ ખાલી ન થાય ત્યાં સુધી. ચલો બીજું છે ડ્રિંક અપ. હવે સેમ વસ્તુ, ઓલું ખાઈ જવું હતું તો ડ્રિંકની પાછળ અપ લાગે એટલે બધુંય પી જવું, કાંઈ વધવા ન દેવું. તો બધું પી જવું જ્યાં સુધી ગ્લાસ ખાલી ના થાય ત્યાં સુધી. આ તો એક એક્ઝામ્પલ ગ્લાસ, પણ ગમે એ વસ્તુ જે પી જવાનું એ આખે આખું બધુંય પૂરું થઈ જાય પીવાનું, એને કહેવાય ડ્રિંક અપ. એક્ઝામ્પલ જુઓ, Drink up your milk, તારું બધુંય મિલ્ક પી જાવ, હાલો ઝડપથી. Drink your milk up, આ રીતે તમે બનાવી શકો. Drink your milk up, તારું બધુંય દૂધ પી જા ઝડપથી, હાલ બધુંય. ડ્રિંક અપ, જો એમ કીધું ને ડ્રિંક your milk, તારું દૂધ પી લે, તો એનો મતલબ એવો નથી કે બધુંય પી લે, એવું ન કે, but drink up your milk, તારું બધુંય દૂધ પી જા, એનો મતલબ એમ થઈ જાય. અપ લાગે ને તો આટલો ફેર પડી જાય. ચલો come on, drink up your juice, હાલ ઝડપથી કર, હાલ તારું હારું બધું મિલ્ક જ્યુસ છે બધું પી જા. Drink up, we need to leave soon, હાલને ભાઈ તો બધું પી લે ને, આપણે ઝડપથી અહીંથી જવાનું છે, તરત જ નીકળવાનું છે એમ, બરોબર છે? તો ડ્રિંક અપ એટલે બધું ખાઈ જવું, બધું સોરી પી જવું, ખાઈ જવું એટલે ઈટ અપ. રેડી? એના પછી છે ફિનિશ અપ. ફિનિશ અપ એટલે ખાવાનું અથવા તો પીવાનું બધું પૂરું ન કરીએ ને ત્યાં સુધી. હવે ઓલું ડ્રિંક અપ એ પીવા માટે વપરાય, ઈટ અપ ખાવા માટે વપરાય, સંપૂર્ણ ખાઈ જવું, સંપૂર્ણ પી જવું. પણ આ શબ્દ એવો છે કે બંને માટે વપરાય. માની લો કે તમારે ડ્રિંક અપની જગ્યાએ ફિનિશ અપ વાપરવું તો વાપરી શકો, ઈટ અપની બદલે ફિનિશ અપ વાપરવું તો તમે વાપરી શકો. આ નાના બાળકોને આવું બહુ બોલવામાં આવે, ફિનિશ અપ your food. જો અહીં જુઓ example, come on, finish up your food, તારું ફૂડ છે એ ઝડપથી ખાઈ લે. See, I finished up my milk, જો મેં મારું દૂધ બધુંય પી ગયો. હા, તો આઈ ફિનિશ્ડ અપ, આ ભૂતકાળ થઈ ગયો, તો એનો મતલબ એ થઈ ગયો. સિમ્પલ છે, આ બંને માટે વપરાય, ઓલા બે કોમન અલગ અલગ માટે. ચલો હીટ અપ. હીટ અપ એટલે ગરમ કરવું સંપૂર્ણ. ચલો just heat up the food in the microwave. હાલ ઝડપથી કે છે કે the food in the microwave, આ માઇક્રોવેવમાં આ ફૂડ છે ને એ સંપૂર્ણ ગરમ કરી લે.
આપણે જમવાનું બનાવી લીધું ને પછી ઠંડુ થઈ ગયું ને પછી માઇક્રોવેવમાં પાછું ગરમ કરવાનું કે, તો હીટ અપ એટલે કે પાછું ગરમ કરો. હીટ અપનો મતલબ થાય ગરમ કરો. I have heated up the milk, you can drink it now. મેં દૂધ ગરમ કરી લીધું છે, તો હવે તું પી શકે છે. હીટેડ અપ એટલે મેં કરી લીધું છે. I have થયો, I have heated up, પૂર્ણ વર્તમાન કાળ. મેં દૂધ ગરમ કરી લીધું છે, હવે તું પી શકે છે. એના પછી વાર્મ અપ. વાર્મ અપ એટલે આગથી શેકવું અથવા તો આગ લો, ગરમ કરો. આ વાર્મ અપનો મતલબ શું થાય? કે શિયાળો હોય અને આપણે ઓલું તાપણું કરતા હોય ને, ત્યારે તમે વાર્મ અપનો ઉપયોગ કરી શકો. જો, સ્ટેન્ડ બાય the fire એટલે કે ફાયરની નજીક ઊભા રહ્યો, and warm yourself up, અને તમારી જે શરીર છે, તમારી જાત છે, એને આમ શેકો, બરોબર છે, નજીક રહીને. તો આ તમે ત્યારે બોલી શકો. We warmed up our feet before the આગ, એટલે ફાયર, આગ ક્યાં આવડે? હા, એટલે કે છે કે મેં મારા પગ છે એ ફાયરની આગળ રાખી અને મેં શેકી લીધા છે. વોર્મડ અપ ભૂતકાળ થઈ ગયું. રેડી? તો વાર્મ અપ એટલે આગથી શેકવું કે જે કંઈ પણ છે. એના પછી યુઝ અપ. યુઝ અપ એટલે પૂરેપૂરું વાપરવું. યુઝ એટલે વાપરવું થાય, પણ યુઝની પાછળ અપ લાગે તો વાપરી લેવું સંપૂર્ણ. I used up all the money. મેં બધાય પૈસા વાપરી નાખ્યા છે. Ready? She is used up all the hot water. તેણીએ બધુંય પાણી વાપરી નાખ્યું, ગરમ બધુંય વાપરી નાખ્યું. હવે મારે પાછું ગરમ કરવાનું. આ તો ત્યારે એમ કહે કે she has used up all the hot water. તેણીએ બધુંય પાણી વાપરી નાખ્યું છે. એના પછી છે ક્લીન અપ. ક્લીનની બાજુમાં ક્લીન એટલે સાફ કરવું, પણ અપ લગાડી દો એટલે કોઈ પણ જગ્યાને સંપૂર્ણ રીતે સાફ કરી લેવી, એને કહેવાય ક્લીન અપ. રેડી? તો We spent all Sunday morning cleaning up. અમે આખો અમારો રવિવાર છે ને એ આખે આખું સફાઈ કામ કરવામાં જ વાપરેલો, બધુંય સંપૂર્ણ સફાઈ કરી નાખી બધું. તો who's going to clean up this mess? મેસનો મતલબ થાય ગંદકી. આપણે લખેલું છે કે who's going to clean up this mess, એટલે કે આ ગંદકી સંપૂર્ણપણે સાફ કરવા માટે કોણ જઈ રહ્યું છે એવો પ્રશ્ન પૂછ્યો. તો ક્લીન અપનો મતલબ શું થાય? સંપૂર્ણ રીતે બધું સાફ કરવું. Add up. Add up, add એટલે ઉમેરવું થાય, પણ એડ અપ એટલે પૂરેપૂરું જોડી દેવું અથવા તો ઉમેરવું, બરોબર? તો એડ અપ these numbers, આ સંખ્યાને ઉમેરો. ઘણી વાર કહેતા ને દાખલા ગણતર જે કહે, એડ અપ this numbers, આ નંબરને ઉમેરો. I can add up, આ બે વાર આવી ગયું. I can add up in my head quite easily. એટલે કે છે આ જે વસ્તુ છે એને હું મારા મગજમાં, મારા માથામાં, માથા જ ન કહેવાય, મગજ જ કહેવાય, હું મારા મગજમાં ઝડપથી ઉતારી દઉં છું. એ મારામાં એબિલિટી છે. ચલો, એના પછી છે ડ્રાય અપ. ડ્રાય અપનો મતલબ થાય સંપૂર્ણ સુકાઈ જવું, સંપૂર્ણ સુકાઈ જવું. ડ્રાય એટલે સુકાઈ જવું, પણ અપ લાગે એટલે તો સંપૂર્ણ રીતે સમજી લેવાનું. ચલો, The pond dried up. Dried up એટલે પોન્ડ એટલે તળાવ, તળાવ સંપૂર્ણ સુકાઈ ગયું, સંપૂર્ણ પાણીનું ટીપું નથી, તો સંપૂર્ણ સુકાઈ જવું, ડ્રાઈડ અપ.
Put the cap back on the marker or it will dry up. ઓલી માર્કર હોય, ખબર તમે, એ માર્કરનું ઢાંકણું ખુલ્લી રાખો ને તો પછી સુકાઈ જાય. એટલે જ કે છે કે પુટ the cap, cap એટલે ઢાંકણાને અંગ્રેજીમાં કેપ કહેવાય. બોટલનું હોય કે ગમે એનું હોય ઢાંકણું, ઢાંકણાને અંગ્રેજીમાં કેપ કહેવાય. તો put the cap back on the marker એટલે કે બે માર્કરની ઉપર કેપ ઢાંકી દો, ઢાંકણું ઢાંકી દો. અધરવાઇઝ નહીતર it will dry up, નહીતર એ હુકાઈ જશે, સંપૂર્ણ હુકાઈ જશે. રેડી? એટલે dry up. Grow up, grow up એટલે મોટા થવું. શું થાય? મોટા થવું. ચલો, તો their children have all grown up and left home now. તેઓ બાળકો છે એ બધા ગ્રોન અપ, ગ્રોન અપ એટલે મોટા થઈ ગયા છે, એન્ડ અને લેફ્ટ હોમ નાવ, હવે તેને ઘર છોડી દેવું જોઈએ, બરોબર છે? અને તેને ઘર છોડી દીધું એમ. ચલો, એના પછી છે I grew up in Rajkot. હું રાજકોટમાં મોટો થયો છું. એનો મતલબ એમ થાય છે હું રાજકોટમાં મોટો થયો છું. એના પછી પેકઅપ, પેકઅપ એટલે પેકિંગ કરવું. પેકઅપનો મતલબ થાય પેકિંગ કરવું, પૂરું કરવું એમ. Are you packing up already? It's only 4 o'clock. તે સામાન પેક કરી નાખ્યું, હજી 4 વાગ્યા છે, આપણે 7 વાગ્યે નીકળવાનું છે, એટલે તે 4 વાગ્યામાં સામાન પેક કરી નાખ્યો. આપણે જ્યારે કોઈ બહાર જવાનો પ્લાનિંગ હોય અને ત્યારે આપણે પેકિંગ કરતા હોય તો કે એટલે તે પેકિંગ કરી નાખ્યું, એટલે તે પેકિંગ કરી નાખ્યું, હજી તો 4 વાગ્યે જવાનું, હા તો 4 વાગ્યા છે. Don't worry, my sister will pack everything up. ચિંતા ન કરો, મારી સિસ્ટરે, મારી બહેને બધુંય પેકિંગ કરી નાખ્યું છે, ચિંતા ન કરો. તો ત્યારે થશે પેકઅપ. ચલો, એના પછી છે હીલ અપ. હીલ અપ એટલે સારી રીતે સ્વસ્થ થઈ જવું. શું થાય? સારી રીતે સ્વસ્થ થઈ જવું. તો this ointment, ઓઇનમેન્ટનો મતલબ થાય મલહમ. આપણે ઓલો મલહમ લગાડતા હોય ને, મલહમ will help heal up that cut a lot quicker. Quicker એટલે ઝડપથી, કટ એટલે કોઈ ઘાવ વાગ્યો હોય, કંઈક લાગ્યું હોય, વાગ્યું હોય, એની ઉપર આપણે મલમ લગાડીએ ને, હા, એ કે છે આ મલમ છે ને એ ઝડપથી તમને સાજું કરી દેશે, તમારો ઘાવ છે એ સંપૂર્ણપણે ઝડપથી સાજો કરી દેશે. The cut healed up in no time at all. આ કટ તો તરત જ સાજો થઈ ગયો, જરાય સમય લીધા વગર, બરોબર છે? તો એનો મતલબ થાય હિલ્ડ અપ, ભૂતકાળ છે. ચલો, બીજો મિનિંગ છે અપનો, શું? તો કે ડિવાઈડ. ડિવાઈડ એટલે કે ભાગોમાં વહેંચવું, બરોબર છે? ઓલું એ જે શબ્દો શીખાય એની પાછળ અપ લાગે તો એનો મતલબ શું થાય? તો કે આપણે સંપૂર્ણ પૂરું થઈ જવું. હવે ભાગલા પાડવા, ભાગલા પાડવાનો રાજ કાઢો. Another meaning of up is to divide or to split into smaller pieces. એટલે કે છે કે આ જે અપ છે એ ઘણા બધા શબ્દોની પાછળ જ્યારે લાગશે ને ત્યારે ખાસ યાદ રાખો, એનો મતલબ થાય વિભાજિત કરવું. શું થાય? ભાગોમાં વિભાજિત કરવું. તો જુઓ, રીપ અપ અથવા તો ટીયર અપ, બેયનો મતલબ થાય ટુકડામાં વહેંચી દેવું, ટુકડા કરી નાખવા, ભાંગી નાખવું, ભૂકો કરી નાખવો. એ Kiara ripped her photo up into tiny bits. Tiny એટલે નાનકડા નાનકડા અને બીટ્સ એટલે ટુકડામાં. ક્યારાએ એના ફોટા છે ને એ નાના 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 ટુકડાઓમાં ટુકડા કરી નાખ્યા, ટુકડાઓમાં ટુકડા ટુકડા કરી નાખ્યા. She tore up, tore એટલે ચીરવું, ફાળવું, તોડવું, ભૂકો કરી નાખો. Tore up his letter and threw it away. તેણીએ પણ તેનો લેટર છે એ તોડી નાખ્યો. જો ટીયર ઈ V1 છે, આ એનું V2 છે, એટલે ભૂતકાળ થઈ ગયું. ટોર અપ his letter, તેને તેનો લેટર છે એ ટુકડા ટુકડા કરી નાખ્યા. એન્ડ થ્રુ it અવે, અને પછી બહાર ફેંકી દીધું, ઘા કરી દીધું, નાખી દીધું એમ. એના પછી છે ચ્યુ અપ એટલે કે ચાવવું. ચ્યુ એટલે ચાવવું, ચ્યુ અપ એટલે ચાવવું. ચલો, My dog chewed up my new slippers. મારા કૂતરાએ જે મારું નવું સ્લીપર હતું એને સંપૂર્ણ ચાવી નાખ્યું. ચલો, એના પછી Please chew up your food well. ભાઈ, જમતા હોય ત્યારે તમારું ભોજન છે ને એને સરખી રીતે ચાવવું, બરોબર? એટલે ચ્યુ અપનો મતલબ થાય સરખી રીતે ચાવવું અથવા તો ચાવવું. બ્રેકઅપ, હા તો ખબર જ હોય બધાને, અથવા તો એને કહેવાય સ્પ્લિટ અપ, સંબંધ તોડવો. આ મારે વધારે સમજાવવાની જરૂર નથી. She split up with her boyfriend. તેણીએ તેના બોયફ્રેન્ડ સાથે બ્રેકઅપ કરી નાખ્યું, તોડી નાખ્યો, સંબંધ તોડી નાખ્યો. Their marriage has broken. તેઓના મેરેજ છે એ સમાપ્ત થઈ ગયા છે, તૂટી ગયા છે, બરોબર છે? તો એનો મતલબ થશે તોડી નાખવું સંબંધને. એના પછી છે ક્રેકઅપ. ક્રેકઅપમાં તમે બહુ સારી રીતે સાંભળ્યું હશે. એટલું હસવું અથવા તો હસાવવું કે પેટ ફાટી જાય ને એવું, ભૂકા કાઢી નાખે ને એવા કોઈક જોક્સ મારતા હોય ને, આપણા આજુબાજુમાં આપણા મિત્રો હોય કે આપણા સર્કલમાં કોઈ એક એવો વ્યક્તિ હોય કે એ વાતચીત કરતો હોય એટલે આપણને મજા જ આવી રાખે, એ બોલે જ રાખે ને બોલે જ રાખે. હા, I cracked up after my brother told me a funny joke. હું તો તૂટી ગયો, હસી હસીને તૂટી ગયો મારા ભાઈએ જોક્સ કીધા બાદ, બરોબર? મારા ભાઈએ એક જોક્સ કીધો ને હું તો પેટ ફાટીને હસી ગયો, અરે ભૂકા કાઢી નાખ્યા, એવા મજા આવી ગઈ. She is so funny. તેણી ખૂબ જ ફની છે. She cracks me up. તેણીએ તો મને શું કહેવાય, એટલું હસાવ્યું, એટલું હસાવ્યું કે હું તૂટી ગયો, બરોબર છે? ચલો, એના પછી છે કટઅપ. કટઅપ, કટપ્પા નહીં, કટઅપ, નાના નાના ટુકડાઓમાં કાપી દેવું, બરોબર છે? શું થશે? નાના નાના ટુકડાઓમાં કાપી દેવું. તો એક્ઝામ્પલ જુઓ કે He cut the paper up into little pieces. હવે જો અહીંયા કટ અપ, કટ અપ એટલે નાના નાના ટુકડાઓમાં કાપી દેવું. તો હી એટલે કે તે, cut the paper up into little pieces, તેને જેના ટુકડા, શું કહેવાય, પેપર હતું, એ પેપરને નાના નાના ટુકડાઓમાં કાપીને ફેંકી દીધું. You need to cut up this onion. Onion એટલે શું થાય? ડુંગળી. ભાઈ, આ ડુંગળીને તમારે નાના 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 ટુકડાઓમાં છે ને એને કાપવું પડશે, બરોબર છે? જરૂર છે અથવા તો એમ. ચાલો, એનો પછી ત્રીજો મિનિંગ છે અપ, મિનિંગ ટુ અપિયર. શું થાય? અપિયર એટલે દેખાવું. Another meaning of up is to appear, એટલે કે દેખાવું. ચાલો, એક્ઝામ્પલ જુઓ કે લુકઅપ. લુકઅપ નો મતલબ થાય ડિક્શનરી અથવા તો કમ્પ્યુટરમાં માહિતી જોવી, એને કહેવાય લુકઅપ, બરોબર છે? Lookup. Google is great tool. Google એક સારું એવું મસ્ત મજાનું મહાન ટૂલ છે ફોર લુકિંગ અપ ઇન્ફોર્મેશન. નવી નવી માહિતી જોવા માટેનું એક સરસ મજાનું ગૂગલ ઇન્ફોર્મેશન આપતું એક ટૂલ છે, એ આપણે જાણીએ જ છીએ. I looked it up in the dictionary. મેં આને ડિક્શનરીમાં જોયો હતો, બરોબર? આ શબ્દ મેં ડિક્શનરીમાં જોયો હતો. તો I looked it up in the dictionary. મેં તેને ડિક્શનરીમાં જોયો હતો, આપણે શબ્દ ગોતતા હોય ત્યારે. ચલો, એના પછી ચોથો છે up, meaning to make better or to get better, બરોબર છે? એટલે કે છે કે વધુ સારું કરવું, એનો મિનિંગ આવો થશે. જો એક્ઝામ્પલ, ચીયર અપ, ખુશ થવું અથવા તો ખુશ કરવું, ખુશ થવું અથવા તો ખુશ કરવું. ચલો, They cheered up when they saw us coming along. તેઓ ખુશ થઈ ગયા, બરોબર છે? તેઓ ખુશ થઈ ગયા જ્યારે અમને એક સાથે આવતા જોયા, તેઓ ખુશ થઈ ગયા. Let's cheer him up. ચાલો તેને આપણે ખુશ કરીએ, એનો મતલબ થાય let's cheer him up. એના પછી છે બ્રાઇટન અપ. શું થાય? બ્રાઇટન એટલે મોસમ સુધરવું અથવા તો ખુશ કરવું અથવા તો ખુશ કોઈ પણ વ્યક્તિને ખુશ કરવું અથવા તો થવું, બે માટે બ્રાઇટન અપ વપરાય છે. The sky brighten up quickly as the cloud dispersed. એટલે કે છે કે વાદળાઓ છે વિખાઈ ગયા પછી જે આકાશમાં જે ઓલું આકાશ હતું, આકાશમાં શું આકાશ છે એ એકદમ સુધરી ગયું, મોસમ છે એ સુધરી ગયું. ઘણીવાર વાદળછાયું વાતાવરણ ઘણા ન ગમતું હોય, પણ એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ જાય તો ત્યારે તમે આ શબ્દ બોલી શકો. ચલો, એના પછી Your mother really brighten up when she got the gift you sent. એટલે કે તમારા મમ્મી, તમારા માતા રિયલી ખૂબ જ ખુશ થઈ ગયા કે જ્યારે તેણીએ તમે મોકલેલી ગિફ્ટ છે એને મળી ત્યારે, બરોબર છે? She got the gift you sent, કે એને ગિફ્ટ મળી જે તમે આપી હતી, એટલે તમારા એ કે મારા મમ્મી છે, તમારા મમ્મી છે એ ખૂબ જ ખુશ થઈ ગયા. તો બ્રાઇટન અપ એટલે ખુશ કરવું પણ થશે. પછી છે ફ્રેશન અપ. ફ્રેશન અપ એટલે એનો મતલબ થાય મોં હાથ ધોઈને કપડાં બદલાવે. આપણે કોઈ ઓફિસે ગયા હોય, સ્કૂલે ગયા હોય, પછી જમવા જઈએ અથવા તો જમવાનું હોય કે એની પહેલાં આપણે હાથ પગ ધોઈ, મોઢું બોઢું લૂંચે ને એ મસ્ત મજાના ફ્રેશ થઈએ છીએ ને, તો એને કહેવાય ફ્રેશન અપ. જો, I need a few minutes to freshen up before dinner. એટલે કે છે I need એટલે મારે જરૂર છે, ફ્યુ મિનિટ્સ થોડીક minute, to freshen up fresh થવા માટે, બિફોર ડિનર, ડિનર પહેલાં મારે છે ને ભાઈ અમુક મિનિટો ફ્રેશ થવા માટે જોઈએ છે, બરોબર? My dad likes to freshen up after he gets back from the office. મારા પપ્પાને ગમે છે ટુ ફ્રેશન અપ એટલે કે શું કહેવાય, હાથ મોં ધોઈને તૈયાર થવું અથવા તો ફ્રેશ થવું. આફ્ટર he gets back, ઓફિસેથી પાછા આવે છે ને ત્યારે એને આવું ગમે છે, તો બધાને ગમતું હોય. ચલો, પછી છે do up. Do up એટલે મતલબ થાય કોઈ વ્યક્તિ અથવા તો કોઈ વસ્તુને શણગારવું, એને કહેવાય do up. શું કહેવાય? Do up. I did the room up with balloons for the birthday party. I did the, જો I did શું કામ આવ્યું? આ ડુનું ભૂતકાળ છે, એટલે મેં શણગાર્યું હતું. શું? રૂમ. શેનાથી? તો કે બલૂન્સથી. For the birthday party, birthday party માટે મેં રૂમ શણગાર્યો હતો. Kiara did Riya up for the party, એટલે કે ક્યારાએ રિયાને તૈયાર કરી પાર્ટી માટે. એટલે કોઈ વ્યક્તિને શણગારવું અથવા તો રૂમને શણગારવું, બધાય માટે તમે ડુ અપનો ઉપયોગ કરી શકો. ભૂતકાળ માટે ડીડનો ઉપયોગ કરી શકો. ચલો, એના પછી મેકઅપ. મેકઅપ એટલે મેકઅપ કરવો, એ તો બધાને ખબર છે, હરેક છોકરીને ખબર છે. We will need minutes to make her up, એ કે અમારે થોડીક મિનિટની જરૂર પડશે અથવા તો મિનિટની જરૂર પડશે તેણીને તૈયાર કરવા માટે. તો એનો મતલબ થાય makeup. She likes to make herself up even if she is just going out the buy milk. એટલે કે છે શી લાઇક્સ, તેણીને ગમે છે, ટુ મેક હરસેલ્ફ અપ, તેણીને મેકઅપ કરવો ગમે છે કે જો એ કદાચ દૂધ લેવાય બહાર જતી હોય ને તોય મેકઅપ કરીને જાય, તો એ તેણીને ગમે છે, ભાઈ એનો શોખ છે તો ગમવા દ્યો. રેડી? એટલે તેણીને ગમે છે. મિત્રો, જો આવી જ રીતે આપણું એક કોર્સ છે ઓનલાઈન સ્પોકન ઇંગ્લિશનો, હજી સુધી તમે પરચેસ નથી કર્યો તો કરી લેજો. આપણે ફેબ્રુઆરીના પહેલા બુધવારથી આ લેક્ચરની શરૂઆત થવા જઈ રહી છે. તો basic to advance spoken English course, કોર્સની ખાસિયત છે દર બુધવારે એક લાઈવ લેક્ચર 9 વાગે હશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં બધી વસ્તુ આપણા આ કોર્સમાં આવી જશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન આ ડાઉનલોડ કરી લો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, પ્લે સ્ટોરમાંથી સર્ચ કરશો તોય પણ મળી જશે. ફક્ત 1299 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષનો કોર્સ આવશે. અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો, 9727292392. પણ ઘણા લોકો એવું કહે છે કે અમારે લાઈવ લેક્ચર નથી ભરવા, પણ બધા લેક્ચર રેકોર્ડેડ ફોર્મમાં જોતા હોય, તો એમના માટે ફક્ત 899 રૂપિયામાં સેમ કોર્સ, બટ એમાં લેક્ચર લાઈવ આવશે નહીં, no live lecture, only recorded lecture, reading, listening, writing, speak બધું આવી જશે. એક વર્ષનો કોર્સ છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી, એમાંથી જ તમને આ મળી જશે. અને સાથે સાથે વોટ્સઅપ ચેનલમાં નથી જોડાણા તો જોડાઈ જાજો, બરોબર? આ નંબર ઉપર મેસેજ કરશો એટલે લિંક મળી જશે, લિંક ઉપર ક્લિક કરીને ફોલો કરી દેજો, એટલે તમે વોટ્સઅપ ચેનલમાં પણ જોડાઈ જશો, ત્યાં તમને બધી ઇન્ફોર્મેશન આપવામાં આવશે. એટલે ખાસ અહીંયા પણ જોડાઈ જવાનું રહેશે. અને સાથે સાથે આપણું ટ્રેન્ડિંગ ઇન્સ્ટાગ્રામ 220 કે ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા આપણે આજે. એટલે Vijay Nakiya English ગુરુ સર્ચ કરી ઇન્સ્ટાગ્રામ એને ફોલો કરી લ્યો, બરોબર? એમાં ઘણી બધી રીલ્સ આવશે જે તમને ઘણી બધી ફાયદેમંદ રહેશે અને ટેલિગ્રામમાં પણ જોડાઈ જાજો. તો મિત્રો, ખાસ કેવો લાગ્યો વિડીયો એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે અને સાથે સાથે હજી તમે આ કોર્સ નથી લીધો તો આ કોર્સ પરચેસ કરી લેજો. જે પણ તમારે લેવાનો હોય એ કોર્સ પરચેસ કરી લેજો, જેથી તમને ઘણો બધો ફાયદો થશે. અને કોમેન્ટ બોક્સમાં એક વખત કોમેન્ટ કરી દેજો કે તમને કેવો વિડીયો લાગ્યો. અને મિત્રો, ખાસ વિડીયોને લાઇક કરી દેજો. તમે એક વખત વિડીયોને લાઇક કરી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન અવશ્ય દબાવી દેજો. નવા લેક્ચરમાં કંઈક નવા અંદાજમાં ફરી પાછા મળીએ છીએ, ત્યાં સુધી આવજો, બાય બાય અને ટાટા.